હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું મસાલા પૌવા. આ મસાલા પૌવા એટલા ટેસ્ટી અને સરસ તૈયાર થાય છે કે તમે એક વખત બનાવશો ને તો તમને ઘડીએ ઘડીએ બનાવવાનું મન થશે, એટલા ટેસ્ટી પૌવા અહીંયા તૈયાર થાય છે. તો મસાલા પૌવા બનાવવા માટે મેં અહીંયા જુઓ પૌવા લીધા છે. તો પૌવાને પહેલાં આપણે સૌથી પહેલાં પૌવાને પલાળી દઈશું. આ રીતે પાણી એડ કરીને આ રીતે પૌવાને પહેલાં પલાળી દેવાના છે. આ રીતે પહેલાં પલાળવાથી શું પૌવા એકદમ આપણા સરસ છૂટા છૂટા થઈ જાય છે અને એકદમ જે આમ એકદમ પોચા પૌવા થઈ જાય છે ને એવા પૌવા થતા નથી અને એકદમ છૂટા છૂટા સરસ પૌવા અહીંયા તૈયાર થાય છે. તો આ રીતે પાણી એડ કરીને આ રીતે એને પહેલાં પલાળી દેવાના છે. અહીંયા મેં કાણાવાળું વાસણ લઈ લીધું છે, તો તેમાં આપણે પૌવાને પલાળી દઈશું આ રીતે. પછી પૌવાને પલાળીને આપણે આ રીતે છૂટા કરીને આ રીતે પંખા નીચે એને મૂકી દેવાના છે, જેથી પૌવા સરસ કોરા થઈ જાય અને એકદમ છૂટા છૂટા થઈ જાય. તે માટે આને પંખા નીચે મૂકી દેવાના છે. જ્યાં સુધી આપણે પૌવાનો વઘાર કરીએ ત્યાં સુધી આને પંખાના નીચે સુકાવા દેવાના છે પૌવાને, જેથી આપણા પૌવા સરસ છૂટા છૂટા થઈ જાય. તો હવે આપણે પૌવાને વઘારી દઈશું. તો ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈમાં તેલ એડ કરીશું. પછી તેલ આપણું સહેજ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરીશું અને જીરુંને આપણે સતળાવા દઈશું. પછી એમાં ડુંગળી એડ કરીશું. તમારે ડુંગળી એડ કરવી હોય તો કરવાની, નકર તમે સ્કીપ બી કરી શકો છો. પણ હું અહીંયા મસાલા પૌવા બનાવું છું એટલે મેં અહીંયા બધા મસાલા પણ એડ કર્યા છે અને ડુંગળી અને ટામેટાં પણ એડ કર્યા છે, કેમ કે આ હું અહીંયા મસાલા પૌવા બનાવું છું. તો આપણે કાપેલી અંદર ડુંગળી એડ કરી. હવે એમાં આપણે કાચી સિંગ એડ કરીશું. કાચી સિંગ એડ કરીને એને તેલમાં થોડી શેકાવા દઈશું. હવે એમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. પછી આ રીતે મિક્સ કરી નાખીશું અને ડુંગળીને શેકાવા દઈશું. આ રીતે તમે મસાલા પૌવા બનાવો ને તો સરસ મસાલા પૌવા તૈયાર થાય છે, એકદમ ટેસ્ટી મસાલા પૌવા તૈયાર થાય છે. તો અહીંયા આપણે મરચાં કાપેલા એડ કરીશું અને આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, આ રીતે મિક્સ કરી નાખીશું. તમને મારો વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો. તો જો ડુંગળી આપણી સરસ શેકાઈ ગઈ છે, તેમાં આપણે હળદર એડ કરીશું. હળદરને આપણે પહેલાં જ એડ કરી દેવાની છે વઘારમાં, જેથી આપણા પૌવામાં હળદરનો ટેસ્ટ ના આવે.
આપણે પછી હળદર એડ કરીએ છીએ ને તો હળદરનો ટેસ્ટ કચાશ પડતો આવે છે, સારું નથી લાગતું ખાવામાં પૌવા, જેથી આપણે વઘારમાં જ હળદરને એડ કરવાની છે. પછી આપણે એમાં કાપેલા બટાકા એડ કરી દઈશું. અહીંયા મેં ઝીણા સમાર્યા છે જુઓ બટાકાને, તો બટાકાને એડ કરી દઈશું. હવે એમાં લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા હું મસાલા પૌવા બનાવું છું એટલે અહીંયા હું લાલ મરચું પાવડર એડ કરું છું. તમારે જો લાલ મરચું ના ખાતા હોય પૌવામાં તો તમે લીલા મરચાં જ ખાલી એડ કરજો. હવે એમાં થોડી ખાંડ એડ કરી દઈશું. હળદર આપણે પહેલાં જ એડ કરી હતી વઘારમાં, એટલે આપણે અહીંયા હળદર એડ નથી કરવાની. સહેજ ખાંડ એડ કરીને પછી આને ઢાંકી દઈશું થોડી વાર માટે, જેથી બટાકા સરસ ચડી જાય અને મસાલા પણ સરસ આપણા ચડી જાય. પછી થોડી વાર ઢાંકીને જોઈ લઈશું આપણે કે આપણા બટાકા સરસ ચડી ગયા છે કે નહીં, આપણે ચેક કરી લઈશું. તો જો અહીંયા બટાકા અને મસાલો સરસ આપણો શેકાઈ ગયો છે અને બટાકા પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે જે પૌવા મૂક્યા હતા પલાળીને પૌવાને એડ કરી દઈશું. આ રીતે જો આ રીતે પૌવાને એડ કરી દેવાના છે. આ રીતે પૌવા તમે બનાવો ને તો મસાલા પૌવા એકદમ સરસ તૈયાર થાય છે અને ટેસ્ટી બને છે. હવે આપણે એમાં મીઠું એડ કરીશું. પછી આપણે એમાં કાપેલા ટામેટાં એડ કરીશું. ટામેટાને આપણે અહીંયા પછી જ એડ કરીશું, કેમ કે જો વઘારતી વખતે એડ કરીશું ને તો ટામેટાં ચડી જશે અને પૌવાનો ટેસ્ટ સારો નહીં આવે, જેથી આપણે પછી જ ટામેટાને એડ કરી દેવાના છે, કેમ કે ટામેટાં પછી ચડી જ જાય છે. તે માટે આ ટામેટાને આપણે પછી જ એડ કરવાના છે. હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરી દઈશું. હવે બધા પૌવાને આપણે મિક્સ કરી નાખીશું. આ રીતે જુઓ, આ રીતે તમે પૌવા બનાવો ને તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. એકદમ મસાલા પૌવા તૈયાર થાય છે. મેં અહીંયા લાલ મરચું એડ કર્યું છે. તમારે જો લાલ મરચું એડ ના કરવું હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. તમે એકલા લીલા મરચાંમાં પણ પૌવાને બનાવી શકો છો.
તો જો આ રીતે પૌવાને સરસ આપણે મિક્સ કરી નાખીશું મસાલામાં. આમાં ટામેટાને તમારે પછી જ એડ કરવાના છે. તમે પહેલાં એડ કરશો ને ટામેટાં ચડી જશે અને પૌવા એકદમ પોચા થઈ જશે, છૂટા છૂટા નહીં બને. જેથી આપણે એટલું યાદ રાખવાનું કે ટામેટાને આપણે પૌવા એડ કર્યા પછી જ એડ કરવાના છે અને પછી આ રીતે મિક્સ કરી દેવાના છે. આ રીતે તમે મિક્સ કરશો ને એટલે ટામેટાં સરસ ચડી જશે. તે માટે આ રીતે મિક્સ કરી દઈશું. જુઓ, પછી આને થોડી વાર ધીમા તાપ ઉપર શેકાવા દઈશું આપણે. તો જો આપણે ટેસ્ટી પૌવા તૈયાર છે. તો હવે આને આપણે ઉતારી લઈશું, ગેસને બંધ કરી નાખીશું. તો જો ટેસ્ટી મસાલા પૌવા તૈયાર છે. તો જુઓ કેવા સરસ બન્યા છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ સરસ પૌવા તૈયાર થાય છે, મસાલા પૌવા. તો જુઓ, તો મસાલા પૌવા અહીંયા આપણા તૈયાર છે. તો તમને મારો વિડીયો અને રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો જો ટેસ્ટી મસાલા પૌવા તૈયાર છે. આ રીતે ચોક્કસથી બનાવજો, ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે. તો જો બન્યા છે ને સરસ. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.